આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાષ્ટ્રપતિએ પીએમ મોદીને આપ્યું આમંત્રણ. રાષ્ટ્રપતિએ પીએમ મોદીને આપ્યું સરકાર બનાવવાનું આમંત્રણ. આવતીકાલે પીએમ પદના નરેન્દ્ર મોદી લેશે શપથ. એનડીએ સંસદીય દળની બેઠકમાં નેતા તરીકે સર્વાનુમતે પસંદ થયા બાદ મોદીએ અડવાણી અને મુરલી મનોહર જોશી સાથે કરી મુલાકાત. ઇન્ડિયા ગઠબંધન પર નરેન્દ્ર મોદીએ સાધ્યું નિશાન, કહ્યું દસ વર્ષમાં સો બેઠકો નથી લાવી શકી કોંગ્રેસ, નામ બદલવાથી ઇન્ડિયા ગઠબંધનના કૌભાંડો નહીં ભૂલાય. બનાસકાંઠાના દાંતીવાડાના પાંથાવાડાની ઘટના, શ્રી તિરુપતિ બાલાજી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં દરોડા, આચાર્ય શિક્ષક સંચાલક દસ હજારની લાંચ લેતા ઝડપાયા. અને રાષ્ટ્રપતિ સાથે મુલાકાત બાદ પીએમ મોદીનું સંબોધન. આઝાદીના અમૃત મહોત્સવ બાદની આ પ્રથમ ચૂંટણી, અઢારમી લોકસભામાં પણ ગતિ સમર્પણને ઉર્જાથી થશે કામ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર. ગુજરાત ગેસ કંપની અને ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ નર્મદાના સંયુક્ત ઉપક્રમે ગેસ લીકેજની ઇમરજન્સીમાં બચાવ અને રાહત કાર્યની સફળતાપૂર્વક મોક ડ્રીલ યોજાઈ, જેમાં નર્મદા જિલ્લાના નાંદોદના વાવડી સ્થિત ગુજરાત ગેસ કંપનીના સીએનજી પંપ સ્ટેશન ખાતે ગેસ ટેન્કમાં નેચરલ ગેસ લીકેજથી આગ લાગી હતી. માત્ર તેત્રીસ મિનિટમાં ગેસ લીકેજ અને આગ પર કાબુ મેળવાયો હતો. આ ઉપરાંત ઇમરજન્સીમાં વિવિધ વિભાગો દ્વારા તાત્કાલિક રિસ્પોન્ડ કરી બચાવ અને રાહતના પગલાઓનું આબેહૂબ નિદર્શન પણ કરવામાં આવ્યું હતું.
આજે અત્યારે જે અમે આ મોક ડ્રીલ કરેલું હતું એ એક્સરસાઇઝ જિલ્લા જે ડિઝાસ્ટર જે ટીમ છે એના ચેરમેન, અધ્યક્ષ કલેક્ટરશ્રી હોય છે, એમના માર્ગદર્શન હેઠળ ગુજરાત ગેસના કર્મચારીએ અને અમારા જે બી બીજા સ્ટેક હોલ્ડર છે, અમે લોકોએ અહીંયા એક level three mock drill, off site mock ડ્રીલનું આયોજન કરેલું. એ મોક ડ્રીલની અંદર ખાસ એટલા માટે કે પિરિયોડિકલી એટલે વાર્ષિક કે એમ ચોક્કસ અંતરાએ આપણે એને અમારી જે તૈયારી છે, પ્રિપેર્ડનેસ, કે કોઈ આવી આકસ્મિક પરિસ્થિતિ આવે તો એને કઈ રીતે એને હેન્ડલ કરી શકાય, જેથી કરીને જાનમાલનું નુકસાન અટકાવી શકાય અને જે ગેસ છે જે પર્યાવરણને એક રીતે ફાયદો કરે છે પણ એ ગેસને કઈ રીતે આપણે સારી રીતે, સુરક્ષિત રીતે અને કન્ટિન્યુઅસ સપ્લાય આપણે આપી શકીએ એના માટેનું એક આમ ડ્રીલ હતું. અને એમાં તમામ વિભાગો, ફેક્ટરી ઇન્સ્પેક્ટર, કલેક્ટરશ્રી, મામલતદાર, જિલ્લા પુરવઠા, પોલીસ વિભાગ તેમજ અન્ય તમામ વિભાગો તરફથી અમને ખૂબ સપોર્ટ મળ્યો છે, જેથી કરીને અમે આ મોક ડ્રીલને સક્સેસફુલી અમે કમ્પ્લીટ કરી.
આજરોજ આ વાવડી મુકામે એલએનજી સીએનજી સ્ટેશન પર જે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા કક્ષાએ ડિઝાસ્ટર મેનેજમેન્ટના અંડરમાં, એમાં મારો રોલ એક ઓબ્ઝર્વર તરીકેનો હતો અને સમગ્ર પ્રક્રિયા દરમિયાન અમે જે ઘટનાક્રમ ઓબ્ઝર્વ કર્યો એના પ્રમાણે એ એશ્યોરન્સ મળે છે કે આ જે લોકેશન પર હેઝાર્ડસ મટીરિયલ હેન્ડલ કરીએ છીએ પણ એના માટે પૂરેપૂરી સંપૂર્ણ તૈયારી છે. ગુજરાત ગેસની સંપૂર્ણ ટીમ સારામાં સારી રીતે ટ્રેન થયેલી છે કોઈપણ ડિઝાસ્ટર મેનેજ કરવા માટે. તદુપરાંત જિલ્લા લેવલથી જેટલા ડિપાર્ટમેન્ટ આમાં ઇન્વોલ્વ છે એ બધાનો જ ખૂબ સારામાં સારો રિસ્પોન્સ ટાઈમ રહ્યો અને ખૂબ સફળતાપૂર્વક આ મોકડ્રીલ પરિપૂર્ણ કરી છે. અને જે રીતનું અંતરિયાળ લોકેશન છે એ જોતાં આ જે રિસ્પોન્સ ટાઈમ છે તે ખરેખર ખૂબ સારો છે અને ફરીથી આપણને એશ્યોરન્સ આપે છે કે જે કંઈ એક્ટિવિટી અહીંયા થઈ રહી છે તે સમાજ માટે કે એના માટે કોઈ પણ રીતનું કોઈ નુકસાન કરી શકે એવું નથી અને સંપૂર્ણપણે આપણા કંટ્રોલમાં છે.
ચૂંટણીના આમ તો મંગળવારે પરિણામ આવી ગયા અને ત્યારબાદ શુક્રવારે નરેન્દ્ર મોદીને એનડીએની બેઠકમાં એનડીએના નેતા તરીકે સર્વાનુમતે પસંદ કરવામાં આવ્યા. સંસદના સેન્ટ્રલ હોલમાં યોજાયેલ બેઠકમાં એનડીએના તમામ સાંસદો હાજર રહ્યા હતા અને સંસદીય દળના નેતા તરીકે પસંદ થયા બાદ વડાપ્રધાન મોદીએ સંબોધન કર્યું. સંબોધન કરતા કહ્યું કે અગાઉની બે ટર્મની તુલનાએ ત્રીજી ટર્મ તેજ ગતિથી દેશને વિકાસના પંથે લઈ જશે. શક્ય તેટલી ઝડપે દેશને વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવીશું.
साथियों, मेरा बहुत सौभाग्य है कि एनडीए के नेता के रूप में आप सब साथियों ने सर्वसम्मति से चुन करके मुझे एक नया दायित्व दिया है और इसके लिए मैं आपका बहुत बहुत आभारी हूं। व्यक्तिगत जीवन में एक मैं जवाबदारी का एहसास करता हूं। जब दो हज़ार उन्नीस में इस सदन में मैं बोल रहा था, आप सबने मुझे नेता के रूप में चुना था और तब मैंने एक बात पर बल दिया था, विश्वास।
आज जब आप मुझे फिर से एक बार ये दायित्व देते हैं, इसका मतलब है कि हम दोनों के बीच, हम आपस में विश्वास का सेतु इतना मजबूत है, ये अटूट रिश्ता विश्वास की मजबूत धरातल पर है और ये सबसे बड़ी पूंजी होता है। जब चार जून के नतीजे चल रहे थे, मैं तो अपने काम में कुछ व्यस्त था, बाद में फोन फोन आना शुरू हो गए, तो मैंने किसी को पूछा, यार ये तो ठीक है आंकड़े वांकड़े, तो मुझे ये बताओ कि ई वी एम जिंदा है कि मर गया? क्योंकि ये लोग तय करके बैठे थे कि भारत के लोकतंत्र और लोकतंत्र की प्रक्रिया के प्रति विश्वास ही लोगों का उठ जाए और लगातार ई वी एम को गाली देना। और मुझे तो लगता था कि शायद इस बार वो ई वी एम की अर्थी का जुलूस निकालेंगे, लेकिन चार जून शाम आते आते उनको ताले लग गए, ई वी एम ने उनको चुप कर दिया। ये ताकत है भारत के लोकतंत्र की, ये ताकत है भारत की निष्पक्षता की, ये भारत है, भारत की ताकत है भारत के चुनावी तंत्र की, चुनाव आयोग की। और मैं मानता हूं कि ये आशा करता हूं कि पांच साल तो अब ई वी एम शायद मुझे नहीं सुनाई देगा, लेकिन जब उनतीस में हम जाएंगे तो फिर से शायद ई वी एम को लेकर के नाचने की शुरुआत करेंगे, क्योंकि इनके सुधरने की संभावनाएं बहुत कम है। आप देखिए, चुनाव के समय मैंने पहली बार देखा, शायद हर तीसरे दिन इलेक्शन कमीशन के काम में रुकावट आए, इसके लिए सुप्रीम कोर्ट के दरवाजे खटखटाए गए, भांति भांति के एप्लीकेशन, और एक ही टोली थी। और लोकतंत्र के प्रति जिनका भारो भार अविश्वास है, ऐसे लोग सुप्रीम कोर्ट का उपयोग करते हुए कैसे रुकावट डाले, इसका निरंतर प्रयास करते रहे। और चुनाव आयोग की ताकत का एक बड़ा हिस्सा अदालतों में, इस पीक आवर्स में, चुनाव के पीक आवर्स में यानी कितनी निराशा लेकर के ये लोग मैदान में आए थे कि उन्होंने पूरा हमला उसी इंस्टीट्यूट पे लगा दो ताकि चुनाव के कोई भी परिणाम आए, हम दुनिया के सामने भारत को भी बदनाम कर लें। ये षड्यंत्र का हिस्सा था दोस्तों।
તો આમ એનડીએના નેતા ચૂંટાઈ આવ્યા બાદ નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા હતા અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે તેમણે મુલાકાત કરી. આ અવસર પર તેમણે રાષ્ટ્રપતિ સામે સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો. આપને જણાવી દઈએ કે એનડીએ સતત ત્રીજી વાર સરકાર બનાવવા જઈ રહી છે, તો વળી નરેન્દ્ર મોદી સતત ત્રીજી વાર વડાપ્રધાન પદના શપથ લેશે. રાષ્ટ્રપતિ સાથે મુલાકાત બાદ નરેન્દ્ર મોદીએ કહ્યું કે પાછલી બે ટર્મમાં જે રીતે દેશ આગળ વધ્યો, ત્રીજા કાર્યકાળમાં પણ આ ગતિ સાથે દેશ આગળ વધશે. તેમણે કહ્યું કે પાછલા દસ વર્ષમાં કામ કરવાનો જે અનુભવ મળ્યો છે તેનાથી નવી ટર્મમાં કામ કરવામાં તકલીફ આવશે નહીં.
और आजादी का अमृत महोत्सव के बाद का ये पहला चुनाव है और एक प्रकार से वो पच्चीस वर्ष हैं जो हमारे अमृतकाल के पच्चीस वर्ष हैं और जो ट्वेंटी फोर्टी सेवन देश जब आजादी की शताब्दी मनाता होगा, एक प्रकार से उन सपनों को साकार करने का एक बहुत महत्वपूर्ण पड़ाव ये अठारहवीं लोकसभा है। साथियों, एनडीए सरकार को तीसरी बार देश की सेवा करने का देशवासियों ने आदेश दिया है, अवसर दिया है। मैं देशवासियों का फिर से एक बार ये अवसर देने के लिए हृदय से आभार व्यक्त करता हूं और मैं देशवासियों को विश्वास देता हूं कि पिछले दो टर्म में जिस गति से देश आगे बढ़ा है, समाज के हर क्षेत्र में परिवर्तन साफ साफ नजर आ रहा है। पच्चीस करोड़ लोगों का गरीबी से बाहर आना, ये अपने आप में हर भारतीय के लिए बड़ा गर्व का विषय है।
વડાપ્રધાન નરેન્દ્ર મોદી શુક્રવારે સતત ત્રીજી વખત નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ સંસદીય દળના નેતા તરીકે ચૂંટાયા. જૂની સંસદના સેન્ટ્રલ હોલની બેઠકમાં તેર એનડીએ પક્ષોના નેતાઓએ હાજરી આપી હતી અને વડાપ્રધાને કહ્યું કે મને નવી જવાબદારી આપવા બદલ તમારો આભાર માનું છું. મારું એક જ ધ્યેય છે, ભારત માતા અને દેશનો વિકાસ. આ સાથે જ બેઠક પૂરી થયા બાદ એનડીએના નેતાઓએ રાષ્ટ્રપતિને મળી સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો. મોદી આવતીકાલે સાંજે છ વાગે રાષ્ટ્રપતિ ભવનમાં ત્રીજી વખત વડાપ્રધાનના શપથ લઈ શકે છે અને સમાચાર એ પણ છે કે મોદીની સાથે સમગ્ર કેબિનેટ પણ શપથ લઈ શકે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નરેન્દ્ર મોદીને નવી સરકાર રચવા માટેનું આમંત્રણ આપ્યું છે. સવાયા કચ્છી તરીકે ઓળખાતા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ડ્રીમ પ્રોજેક્ટ એટલે સ્મૃતિવન. વર્ષ બે હજાર એકના ગોઝારા ભૂકંપમાં મૃત્યુ પામેલા દિવંગતોની યાદમાં ભુજના ભુજિયા ડુંગરની તળેટીમાં સ્મૃતિવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. ભુજના આ સ્મૃતિવનમાં વિશ્વનું સૌથી મોટું મિયાવાકી વન પણ ઊભું કરવામાં આવ્યું છે અને ભુજિયા ડુંગરની તળેટીમાં છત્રીસ એકરમાં બનાવવામાં આવેલા સ્મૃતિવનનો નજારો એવો લાગે છે કે જાણે ભુજિયા ડુંગરે લીલી ચાદર ઓઢી હોય.
મિયાવાકી ફોરેસ્ટ પદ્ધતિ જાપાનના વનસ્પતિ શાસ્ત્રી ડોક્ટર અકીરા ચાલીસ વર્ષ પહેલાં જંગલ વિકસાવવા માટેની એક પદ્ધતિ મિયાવાકી વિકસાવી, જેની શરૂઆત જાપાનમાં સૌપ્રથમવાર કરવામાં આવી. મિયાવાકી વનમાં એક જ જગ્યાએ આબોહવાને અનુકૂળ હોય તેવા છોડનું બે ત્રણ ફૂટના અંતરે ઘનિષ્ઠ રીતે વાવેતર કરીને ઉછેર કરવામાં આવે છે અને ભુજના ભુજિયા ડુંગરની તળેટીમાં પણ આ પદ્ધતિથી મિયાવાકી જંગલ વિકસાવવામાં આવ્યું છે.
नमस्कार, मैं हूं doctor R K Nair, co founder Forest Creators Enviro Creators Foundation, Green Hero of India. Smritivan Miyawaki forest विश्व का सबसे बड़ा मियावाकी फॉरेस्ट है। मियावाकी फॉरेस्ट क्या है? ये जापान का तंत्रज्ञान डॉक्टर अकीरा मियावाकी ने खोजा हुआ चालीस साल पहले। एक वन का एक तरीका है, वन बनाने का एक तरीका है। ये जापान में सबसे पहले शुरू हुआ। उसके बाद भारत में अन्य अन्य राज्यों पर हम लोग ने एनवायरो क्रिएटर्स फाउंडेशन जो एन जी ओ है, हम लोग ने भारत का लगभग बारह राज्य में अब तक एक सौ पंद्रह मियावाकी फॉरेस्ट बनाया है। मियावाकी वन क्या है? ये अलग अलग वैरायटी को लेकर के घना जंगल बनाने का एक तरीका है। इसका बेनिफिट सबसे ज़्यादा है। इसमें बारिश का पानी संरक्षण होता है, पर्यावरण का संरक्षण होता है, पशु पक्षियों के लिए बहुत अच्छा है, मट्टी का संरक्षण करने के लिए बहुत अच्छा है, मट्टी की गुणवत्ता बढ़ाने के लिए अच्छा है, मट्टी के अंदर की जो जीवाणु है उसको संरक्षण करने के लिए बहुत अच्छा है, कार्बन एब्जॉर्प्शन के लिए बहुत अच्छा है, ऑक्सीजन सप्लाई ज़्यादा होने के लिए बहुत अच्छा है, टॉक्सिक एयर जिसको बोलते हैं, कलमशित एयर जिसको विषपूरित एयर हवा जो होता रहता है, वो हवा को भी संरक्षण करने के लिए खींच के उसको दूर कर करके अच्छा हवा देने के लिए भी बहुत अच्छा है। मानव जीवन के लिए भी बहुत अच्छा है, खेडूतों के लिए भी बहुत अच्छा है। मियावाकी फॉरेस्ट खेडूत भी अपना खेती का बाउंड्री में बना सकता है, इंडस्ट्रियलिस्ट अपनी इंडस्ट्री की बाउंड्री में बना सकता है, जिससे कार्बन एब्जॉर्प्शन हाई होगा, पर्यावरण का संरक्षण होगा, प्रदूषित वायु जो है वो अच्छा होगा, खास करके जल संरक्षण होगा, जल परिशुद्ध जल मिलेगा। आजकल लोग बोर बना रहे हैं, पानी संरक्षण हो नहीं रहा है, इसके लिए मियावाकी फॉरेस्ट सबसे अच्छा तरीका है। भारत का अलग अलग जगहों पर, खाली जगहों पर उसकी बनाने की ज़रूरत है। आदरणीय प्रधानमंत्री नरेंद्र भाई मोदी जी द्वारा स्मृति वन गुजरात का कच्छ में दो हज़ार एक का भूकंप का याद के लिए, लोग जो मृत्यु उनकी याद के लिए स्मृति वन नाम का एक वन बनाएगा, जहां चार लाख साठ हजार वृक्षारोपण अब तक हो चुका है, घना जंगल बन चुका है। लगभग छत्तीस एकड़ में ये मियावाकी फॉरेस्ट बनाया है, सौ से अधिक वैरायटी को लिया गया। तो कच्छ का ही नहीं, विश्व का सबसे बड़ा मियावाकी वन कच्छ में स्मृति वन बना हुआ है। धन्यवाद।
મિયાવાકી જંગલના ફાયદાની વાત કરીએ તો વરસાદના પાણીનું સંરક્ષણ કરી શકાય છે, તો સાથે જ પર્યાવરણનું પણ જતન થાય છે. આવા જંગલો પશુ અને પક્ષીઓ માટે ખૂબ જ સારા છે. માટીની ગુણવત્તા વધારવા માટે પણ આવા જંગલો ખૂબ સારા ગણાય છે. માટીની અંદર જે જીવાણુ છે તેના સંરક્ષણ માટે પણ મિયાવાકી વન જરૂરી છે. મિયાવાકી વનના કારણે ઓક્સિજનનો સપ્લાય પણ વધે છે. આ ઉપરાંત આવા વનના કારણે જે ટોક્સિક હવા છે તેને પણ શુદ્ધ કરી શકાય. મિયાવાકી વન માનવ જીવન તેમજ ખેડૂતો માટે પણ ખૂબ જ સારું છે. મિયાવાકી વનથી વાયુ પ્રદૂષણ ઓછું થાય છે, સાથે સાથે જળ સંરક્ષણ પણ થાય છે. ભારતની જુદી જુદી ખાલી જગ્યાઓ ઉપર આવા મિયાવાકી વન બનાવવા જરૂરી છે. અત્યાર સુધીમાં ભારતના બાર રાજ્યોમાં એકસો પંદર જેટલા મિયાવાકી જંગલ બનાવવામાં આવ્યા છે, જે પૈકી વિશ્વનું સૌથી મોટું મિયાવાકી ફોરેસ્ટ એ ભુજના ભુજિયા ડુંગરની તળેટીમાં આવેલું સ્મૃતિવન છે.
રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ શુક્રવારે ક્રેડિટ પોલિસી જાહેર કરી, જેમાં વ્યાજ દર યથાવત રાખવામાં આવ્યા હતા. રેપો રેટ યથાવત રહેતા લોન ધારકોના ઈએમઆઈમાં કોઈ વધારો થશે નહીં. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લી આઠ મિટિંગમાં વ્યાજ દરમાં કોઈ ફેરફાર કરાયો નથી.
I would now turn to the decisions and deliberations of the Monetary Policy Committee. The Monetary Policy Committee met on fifth, sixth and seventh June. After detailed assessment of the evolving macroeconomic and financial developments and the outlook, the M P C decided by a four is to two majority to keep the policy repo rate unchanged at six point five percent. Consequently, the standing deposit facility, that is S D F rate, remains at six point two five percent and the marginal standing facility, that is M S F rate, and the bank rate at six point seven five percent. The M P C also decided by a majority of four out of six members to remain
રાજકોટમાં થયેલા ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના પીડિતોને ન્યાય અપાવવા કોંગ્રેસ મેદાનમાં આવ્યું છે અને તેમણે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના નેતૃત્વ હેઠળ બોતેર કલાકના ધરણાને ઉપવાસ કર્યા હતા અને આ અંગે તેમણે પ્રતિક્રિયા પણ આપી હતી.
રાજકોટમાં ટીઆરપી ગેમ અગ્નિકાંડને પંદર દિવસ જેટલો સમય વીત્યો છે. પરિવાર અને કોંગ્રેસ દ્વારા છે તે હવે માંગ કરવામાં આવી રહી છે કે તટસ્થ અને યોગ્ય જે છે તે કહી શકાય કે તપાસ થાય અને તપાસ કમિટીમાં પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓની બદલી કરવામાં આવે. આપણી સાથે કોંગ્રેસના આગેવાનો છે, તેમની સાથે વાત કરશું. જે રીતની વાત કરવામાં આવે તો હાલ જિગ્નેશ મેવાણી એટલે કે કોંગ્રેસના ધારાસભ્ય તે અહીં ઉપસ્થિત છે. આપણે તેમની સાથે અહીં આગેવાનો છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, જે રીતની ધરણા કાર્યક્રમ ત્રણ દિવસના ધરણા છે, શું કઈ રીતની માંગ છે?
ખાસ કરીને રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની જે ગોઝારી ઘટના બની છે અને આમાં ત્રીસ થી વધારે સ્વજનોએ પોતાના જીવ ગુમાવ્યા છે, તો ક્યાંક ને ક્યાંક આ ઘટના ગુજરાતમાં પહેલી વાર નથી. આના પહેલા પણ સુરતમાં તક્ષશિલા કાંડ બન્યો હતો અને ચાલીસ થી વધારે માસૂમોએ જીવ ગુમાવ્યા હતા અને ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી. જો કડક પગલાં લીધા હોત અને ફાયર એનઓસીનું કડક અમલવારી કરાવી હોત, ફાયરની સેફટીનું કડક અમલવારી કરાવી હોત, તો રાજકોટની ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની ના હોત. એટલા માટે અમે આજે બોતેર કલાકના જે ઉપવાસ છે એમાં કહેવા માંગીએ કે સરકાર હવે પોતાની ભ્રષ્ટાચારી નીતિ અને ઢીલી નીતિ સમેટી લે અને લોકોના જીવન સાથે છેડા કરવાનું વારંવાર બંધ કરે, જેથી કરીને જે એસઆઈટીની રચના સુભાષ ત્રિવેદીની બદલે કોઈ સારા અધિકારી જેની કોઈ કેપેબિલિટી હોય એને આપે અને એમાં ખાસ કરીને જે પણ દોષિતો છે, જેમ અધિકારીઓ દોષિતો છે એમ પદાધિકારીઓ પણ દોષિતો છે, તો એના ઉપર પણ કાયદેસરના પગલાં લેવા જોઈએ એ માંગ સાથેના આજે ધરણા છે.
જે રીતની વાત કરવામાં આવે તો અન્ય કોંગ્રેસના આગેવાનો છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, જે રીતની માંગ છે, ત્રણ દિવસના ધરણા છે, ખાસ કરીને કઈ રીતના અધિકારીઓ આ સીટમાં હોવા જોઈએ?
સમગ્ર રાજકોટનો જે અગ્નિકાંડ બન્યો છે એ અગ્નિકાંડની અંદર આપ સૌ જોઈ રહ્યા છો કે એક બાજુ પરિવારો છે એ પોતે એના કલ્પાંત કરી રહ્યા છે, એની ખબર પૂછવા માટે ભારતીય જનતા પાર્ટીના શાસકો પાસે સમય પણ નથી. અમિત શાહ રાજકોટ આવીને જાય છે અને પીડિત પરિવારોને મળતા નથી.
ભાજપના મોટા ગજાના નેતાઓ કોઈ આવીને મળ્યા નથી.
आज कला का यहाँ शुरू किया है
બીજી બાજુ રાતના અંધારામાં પુરાવાનો નાશ કરવાનું અને બુલડોઝર ફેરવીને આખું જ ગુનાનું સ્થળ જે છે, જે ઘટના ઘટી છે, ઘટના સ્થળને ચોખ્ખું કરી નાખવું એ શંકા ઉપજાવે છે કે આમાં ખૂબ મોટા મગરમચ્છોની સંડોવણી હોય તો જ આ પ્રકારના પુરાવાનો નાશ કરવામાં આવે, નહીં તો કોઈ પદાધિકારી, મ્યુનિસિપલ કમિશનર આવી હિંમત કરી શકે નહીં.
गुजरात भाजपा की भ्रष्ट अधिकारी, भ्रष्ट नेताओं की मिली भगत के कारण बी बहनों से टीआरपी फायदा व्यक्ति सारे कानूनों का उल्लंघन करते हुए इलीगल तरीके से टीआरपी गेम जोन यहाँ पर पहुंचा था, जहां पर हुए मानव संगीत अग्निकांड में हम तीस से ज्यादा बच्चों की मौत हुई है और बावजूद उसके एक बहुत ही कॉम्प्रोमाइज्ड एस I T का गठन गुजरात भाजपा की सरकार ने किया है।
સૌથી મોટો જે ચિંતાનો જે સવાલ છે એ રાજકોટની ઘટનાથી થોડા આપણે પાછા જઈએ તો મોરબી હોનારતવાળી, જે ખાસ કરીને મોરબીના પુલવાળી જે ઘટના ઘટી, એમાં જે વ્યક્તિ તપાસ કરતા હતા, એની પહેલાના લઠ્ઠાકાંડના જે વ્યક્તિ તપાસ કરતા હતા, એ જ વ્યક્તિ, સરકારની એવી શું મજબૂરી છે કે માત્ર એકાદ બે અધિકારીઓને સળંગ તપાસ સોંપાય અને કશું ઉકાળતા નથી, માત્ર ભીનું સંકેલવા સમિતિની જાણે નિમણૂક થઈ હોય એવી થઈ છે.
उसके खिलाफ हर कीमत पर पीड़ितों को न्याय मिले, इसकी सारी मजबूत हो, जो नॉन करप्ट हो, जांच को उसके लॉजिकल एंड तक लेके जाना चाहते हैं। जैसे सुधा पांडे, सुजाता मजूमदार, नीलदीप राय, तीन I P S अफसर को एस I T में रखा जाए और चार लाख के बजाय एक करोड़ का मुआवजा मिले और हर कीमत पर जस्टिस हो।
ત્યારે ખૂબ પ્રમાણિક અધિકારીઓ, જેમાં સુજાતા મજુમદારથી લઈને સુધા પાંડેથી લઈને જે છે નીલપ્રીત રાય જેવા એવા લોકોને તપાસ સોંપે કે જે ઝૂકે નહીં, તપાસમાં ન્યાય મળે, પરિવારો જે છે એ ન્યાય માટે આશા રાખી શકે.
इस मामले में तीन दिन के एक्शन को करने में हम लोग केवल भी लगी हुई है, जांच नहीं हुई, सभी मजदूर को पकड़ा है। भाजपा के बड़े बड़े नेता, उनके दोस्त, बड़े बड़े I A S I P S अफसर, सारे लोग इस गेमिंग जोन में से लाखों करोड़ों कमाते रहे, लाखों करोड़ों कमा रहे हैं।
બીજું વળતર જે છે ચાર લાખનું જાણે સિંગચણા આપતા હોય, કોઈની જીવન ગયું અને ચાર લાખ રૂપિયા. ચૂંટણી આવે ત્યારે તમે તો દસ દસ ને પંદર પંદર વીસ વીસ લાખ જાહેર કરતા હોય છે અને આવા ચૂંટણી પતી ગઈ એટલે તમે ચાર લાખમાં કોઈકના પરિવારની જિંદગી.
इसकी जांच न हो, गिरफ्तारियां न हो, तब तक गुजरात में ऐसा दोबारा नहीं किया जा सकता और उनकी
તો અહીંયા જિગ્નેશભાઈ, અમે પાલભાઈ માંગણી જે મૂકીએ છીએ કે ભાઈ પરિવારને એનું આવનાર ભવિષ્ય ચાલે એના માટેનું એક કરોડ સુધીનું સરકારે વળતર આપવું જોઈએ.
नॉन करप्ट एस I T के अंदर
ફાસ્ટ ટ્રેકમાં આખી આ સુનાવણી થવી જોઈએ અને સાથે સાથે માછલીઓ નહીં, મગરમચ્છો જે ગુનેગારો જે છે એને પકડવા જોઈએ.
लेकिन इसके जांच प्रकार से कार्रवाई करनी चाहिए। गुजरात के मुख्यमंत्री होना चाहिए,
રેલો ત્યાં પહોંચે એમ છે તો એની તપાસ થાય, દોષીઓને સજા મળે અને જે પરિવારો આના વિક્ટિમ બન્યા છે એને ન્યાય મળે.
होनी चाहिए, बिल्कुल नहीं हो रहा। पकड़ो, बड़े छोड़ दो, यही गुजरात
બસ આ જ અમારી માંગણી છે.
જિજ્ઞેશભાઈ સાથે વાત કરશું. જિજ્ઞેશભાઈ, ખાસ કરીને જે પરિવારો ક્યાંક ને ક્યાંક પીડિત બન્યા છે, ચાર લાખની સહાય આપવામાં આવી છે, શું આપણી માંગણી હશે? કઈ રીતના ક્યાંક ને ક્યાંક તપાસ કઈ રીતના થવી જોઈએ?
આઠ વર્ષનું, દસ વર્ષનું માસૂમ બાળક એ ત્રણ હજાર ડિગ્રીના તાપમાનમાં ઓગળી ગયું અને એ જનેતા જેણે એ બાળકની લાશને પોતાના ખોળામાં લીધી હશે, એના આંસુ પર જેને ના દેખાય એને સત્તાના કોઈ સ્થાન ઉપર રહેવાનો અધિકાર નથી.
जिस तरह से राजकोट गेम जोन के अंदर वो हम लोग बेईमान साजिश हुई थी एक हत्याकांड और उसकी एस I T की जो नियुक्ति उसके अधिकारी पहले भ्रष्ट है, उसके ऊपर तपास चल रही है, तो वो क्या तपास करेंगे, क्या न्याय दिलाएंगे?
એ નેતા તો ઠીક, એ માણસ પણ નથી. માનનીય લાલજીભાઈ વાત કરી એ પ્રમાણે ભારતના ગૃહમંત્રી રાજકોટની મુલાકાતે આવે અને એક પીડિત પરિવાર માટે એક સંવેદનાનો શબ્દ ના કહે, એ માણસ પીડિત પરિવારને મળવા ના જાય, આટલા નિર્ભર સત્તાધીશો જો બની ચૂક્યા હોય તો આ રાજ્યમાં કઈ રીતે ન્યાયની અપેક્ષા રહેવાની?
और इस तरह से गहिकाल को यानी कल मोहम्मद है जो ने बोला है कि मैंने डेढ़ लाख रुपया ये भाजपा के कॉर्पोरेटर को दिया था, तो लीगली करार नहीं फिर उसकी आज तक नहीं हुई।
આ એસઆઈટી નથી, આ સ્પેશિયલ ભીનું સંકેલો સમિતિ છે.
वो कॉर्पोरेटर खुद मीडिया के सामने बोलता है कि हाँ मैंने पैसे नहीं लिए, मैंने भलामण के लिए अपने टारगेट को मिलाया था।
કોમ્પ્રોમાઇઝડ અધિકારીઓને આ એસઆઈટીમાં રાખ્યા છે. જેણે દારૂ જુગારમાંથી ખૂબ કમાણી કરી એવા અધિકારીઓને એસઆઈટીમાં રાખ્યા છે.
उसका मतलब क्या हुआ कि वो उसमें शामिल था, खुद कबूल कर रहा तो उसकी अटक नहीं की गई।
જેમણે લઠ્ઠાકાંડ અને મોરબી કાંડમાં ભાંગરો વાટ્યો, કુલડીમાં ગોળ ભાગ્યો, એવા અધિકારીઓને તમે એસઆઈટીમાં મૂક્યા છે.
आज तक खबर रही है कि वहाँ पे पेट्रोल और डीजल का इतना बड़ा उठा रहता था।
એટલે નિર્લિપ્ત રાય, સુધા પાંડે અને
वो।
તો સમાચારોના અંતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. નમસ્કાર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાષ્ટ્રપતિએ પીએમ મોદીને આપ્યું આમંત્રણ. રાષ્ટ્રપતિએ પીએમ મોદીને સરકાર બનાવવા આપ્યું આમંત્રણ. આવતીકાલે પીએમ પદના શપથ લેશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. એનડીએ સંસદીય દળની બેઠકમાં નેતા તરીકે સર્વાનુમતે પસંદ થયા બાદ મોદીએ અડવાણીને મુરલી મનોહર જોશી સાથે કરી મુલાકાત. ઇન્ડિયા ગઠબંધન પર નરેન્દ્ર મોદીએ સાધ્યું નિશાન, કહ્યું દસ વર્ષમાં સો બેઠકો નથી લાવી શકી કોંગ્રેસ, નામ બદલવાથી ઇન્ડિયા ગઠબંધનના કૌભાંડો લોકો નહીં ભૂલે. બનાસકાંઠાના દાંતીવાડાના પાંથાવાડાની ઘટના, શ્રી તિરુપતિ બાલાજી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં દરોડા, આચાર્ય શિક્ષક સંચાલક દસ હજારની લાંચ લેતા ઝડપાયા. અને રાષ્ટ્રપતિ સાથે મુલાકાત બાદ પીએમ મોદીનું સંબોધન, આઝાદીના અમૃત મહોત્સવ બાદની આ પ્રથમ ચૂંટણી, અઢારમી લોકસભા પણ ગતિ, સમર્પણને ઉર્જાથી થશે કામ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.